નમસ્કાર. ગુરુનો ઉપદેશની વાત આજે તમારી સાથે થોડી કરવી છે. જ્યારે આપણે આ સંસારની અંદર મોહ માયા જાળથી ફસાયેલા હોઈએ છીએ, આપણું મન આપણા કયામાં હોતું નથી, આપણી સમક્ષ વિચારો ઘૂમી રહ્યા હોય છે, આપણું જીવન જે છે એ સ્વપ્ન સમાન હોય છે. મન વિચારોથી ઘેરાયેલા આપણે ખૂબ અંધકારમાં ડૂબેલા હોઈએ છીએ, સુખની તલાશ કરીએ છીએ, પરંતુ આપણને સુખ મળતું નથી, આનંદ મળતો નથી, મોજ મળતી નથી અને મસ્તી મળતી નથી. ત્યારે ડુંગરપુરની વાત જે છે એ આપણને યાદ આવે છે. હે સદગુરુ તમે મારા તારણહાર, હે હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખુની રે અરજુ રે ખાવન ધણી સાંભળજો, હે ગુરુજી હોજી. આપણે સદગુરુ પાસે, ગુરુ પાસે અરજી કરતા હોઈએ કે હે સદગુરુ, તું મારો તારણહાર છો, તું મને મળ તો હું આ ભવસાગરમાંથી પાર થઈ જાઉં. અને કોઈ આ પૃથ્વી ઉપર આપણા માટે શુભ પવિત્ર ઘડીએ આપણને કોઈ સદગુરુનો આપણને ભેટો થાય છે. સદગુરુ આપણને ઉપદેશ આપે છે. મારે વાત આજે એ જ કરવી છે કે સદગુરુ ઉપદેશ આપે છે, બધાને એક જ ઉપદેશ આપે છે, પરંતુ આપણું જે સ્તર જે છે, આપણું જે લેવલ જે છે, એના કારણે કદાચ આપણે સદગુરુના ઉપદેશને સમજી શકતા નથી. સદગુરુ પાસે તો શબ્દો એકના એક જ છે, પરંતુ આપણી પાસે આવતા એના અર્થ જે છે એ બદલાઈ જતા હોય છે. હું આ વાત કહેવા માંગુ છું. એક વખત એવું બન્યું, તથાગત ગૌતમ બુદ્ધ હંમેશના માટે રાત્રિએ પ્રવચન આપે અને જ્યારે પ્રવચન પૂર્ણ થાય ત્યારે એક શબ્દ બોલે, મધ્યરાત્રિ થઈ ગઈ છે, સમય ખૂબ વીતી ગયો છે, હવે આપ સૌ પોતપોતાના કામે વળગો, પોતપોતાના જે અથવા તો આપણે એમ કહીએ કે ધંધે જાઓ, મધ્યરાત્રિ થઈ ગઈ છે, હવે તમે તમારા કામે જાઓ. હવે આ વાત જે છે એ તથાગત જ્યારે જ્યારે પ્રવચન પૂરું થતું ત્યારે આ વાત કરતા હતા. એક રાત્રિના સમયે તથાગતની સભાની અંદર એક ચોર, એક ગણિકા અને સંન્યાસીઓ હતા. જ્યારે બુદ્ધે આ વાત કરી ત્યારે ચોર ઊભો થયો અને ચોર એવું સમજ્યો કે તથાગતને ખબર પડી ગઈ છે કે હું ચોર છું અને રાતનો પહેલો પહોર છે, લોકો સૂઈ ગયા હશે અને અત્યારે આ જ એ સમય છે કે જ્યારે હું ચોરી કરી શકું. એટલે તથાગતને ખબર પડી ગઈ છે કે હું ચોર છું અને તથાગતે મને કહ્યું કે તું હવે તારા ધંધે જા. એટલે ચોર ઊભો થઈ અને પોતાના કામે ગયો. ગણિકાએ જ્યારે આ શબ્દો સાંભળ્યા ત્યારે ગણિકાને પણ એમ જ થયું કે તથાગતે મને કહ્યું છે, કારણ રાત્રિનો સમય હોય, બધા સૂઈ ગયા હોય, એટલે સમાજની અંદર સારા કહેવાતા લોકો, સજ્જન લોકો જે છે એ ગણિકા પાસે જતા હોય છે. તો ગણિકાને એમ થયું કે તથાગતને ખબર પડી ગઈ છે હું ગણિકા છું અને તથાગતે મારા માટે જે છે એ શબ્દો કહ્યા છે. અને ધીરે ધીરે ગણિકા જે છે એ પોતાના ઘર તરફ પ્રયાણ કરે છે. થોડી વાર થઈ અને સંન્યાસીઓ જે છે એ ઊભા થયા. ત્યારે આનંદે તથાગતને એક પ્રશ્ન પૂછ્યો કે તથાગત, હું જોઈ રહ્યો છું કે લોકો જઈ રહ્યા છે, પણ મને આજે એવું લાગે છે કે તમારા જે શબ્દો જે છે, તમારી જે વાત છે, એનું લોકો ખોટું અર્થઘટન કરી રહ્યા છે. કારણ કે જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી અહીંયા આવેલ એક વ્યક્તિ ચોર હતો, એક ગણિકા અને આ સંન્યાસીઓ. તો તમે ખરેખર કહેવા શું માંગો છો? તમારી વાતનું જે તાત્પર્ય છે, તમે જે કહેવા માંગો છો એ ખરેખર તમારા શબ્દો શું છે? ત્યારે તથાગતે આનંદને કહ્યું કે હે આનંદ, સંન્યાસીઓ શા માટે ઉઠીને ગયા? ત્યારે આનંદે કહ્યું કે પ્રભુ, સંન્યાસીઓ એવું સમજ્યા કે કંઈક જન્મોના અંતે, કંઈક જન્મોની તલાશની અંતે, અનેક જન્મોમાં ભટકતા ભટકતા ક્યારેક કોઈ સદગુરુ, કોઈ તથાગત જેવો વ્યક્તિ, કોઈ બુદ્ધ જેવી વ્યક્તિ આ પૃથ્વી પર આવે છે. અને એવા સમયે જો આપણે તથાગતનું શરણ સ્વીકારી લઈએ, એ તથાગતની પાસે આપણે બેસીએ, તો આપણે પણ આપણી જાતને ઓળખી શકીએ છીએ અને આપણે પોતે પણ બુદ્ધ બની શકીએ છીએ. મધ્યરાત્રિ એટલે શું? મધ્યરાત્રિ એટલે કંઈક જન્મોના અંતે, કંઈક જન્મોની યાત્રાઓને અંતે આપણને કોઈ આવો સદગુરુ મળે છે. અને મધ્યરાતનો બીજો અર્થ એવો પણ થાય કે લોકો સૂઈ ગયા છે, નીરવ શાંતિ છે, અને આ વખતે તમે જો ધ્યાનની અંદર ઉતરો તો સહેલાઈથી પ્રકૃતિની ગોદની અંદર સહેલાઈથી તમે ધ્યાનની અંદર ઉતરી શકો છો અને એ અનુભવો કરી શકો છો કે જે દિવસની અંદર આપણને અનુભવો કરવા ખૂબ અઘરા હોય છે. નીરવ શાંતિ છે, ચારેય બાજુ શાંતિનો પ્રસરવ છે, અને આ વખતે જો તો આપણે ધ્યાનમાં ઉતરીએ તો આપણે સફળ થઈએ છીએ અને આપણે પોતાની જાતને જાણી શકીએ છીએ. ત્યારે હસતા હસતા તથાગતે આનંદને કહ્યું, હે આનંદ, તારી વાત સાચી છે.
હું જે અર્થમાં વાત કરું છું એ ચોર જે સમજ્યો એ અર્થમાં નથી કરતો. ચોર તેના સ્તર મુજબ, એના લેવલ મુજબ સમજ્યો છે. ગણિકા જે છે એ એના સ્તર, એના લેવલ મુજબ સમજી છે. પરંતુ હું જે કહેવા માંગતો હતો એ વાત જે આ સંન્યાસીઓ સમજ્યા છે એ છે. અને ત્યારે આનંદને પણ એમ થયું કે વાત સાચી છે, કારણ કે બુદ્ધ અથવા તો કોઈ પણ સદગુરુ જે પોતાના લેવલથી વાત કરતા હોય એ અભિવ્યક્તિ જે છે, શબ્દોની જે અભિવ્યક્તિ છે એ એકની એક જ હોવાની, પણ આપણું સ્તર અલગ અલગ હોવાના કારણે આપણે એ શબ્દો છે એને સમજી શકતા નથી. અને જ્યારે એ શબ્દો સમજાઈ જાય અને એ શબ્દો સદગુરુના શબ્દો જે છે એ સમજાઈ જાય પછી એ તમે ભક્તિ માર્ગે આગળ વધો કે ધ્યાન માર્ગે આગળ વધો અને પછી ભીતરની અંદર જે તમે જુઓ છો અને આનંદની જે લહેરો આવે છે એ સંતો મહંતોએ કંઈક આવી રીતે આપણને એનું વર્ણન આપણને જોવા મળે છે. હે જી મારા સદગુરુએ પાયો અઘા, સદગુરુએ પાયો રે અગા, પ્યાલો દૂજો કોણ પીવે, પ્યાલો દૂજો કોણ પીવે. અંગડેથી ઉતરો મારા રુદિયે ઠેરાણો રે, એ રુદિયે ઠેરાણો રે. હે જે મારી મારી હો, હે જે મારી દેહલડીમાં હુવો રણકા, દેહલડીમાં હુવો રણકા, પ્યાલો દૂજો કોણ પીવે, અરે પ્યાલો દૂજો કોણ પીવે. આવો મસ્ત પ્યાલો જ્યારે કોઈ સદગુરુ પાય અને જો આવા કોઈ સદગુરુઓ સદગુરુ ઓશો જેવા જો સદગુરુ મળે તો એનું શરણ સાધી લ્યો. આ જન્મ જે છે, આ જન્મો જન્મની યાત્રાઓ જે છે એનો અંત આવી જશે અને જેના આપણે વાસી છીએ એ આપણે પહોંચી જઈશું. નમસ્કાર.